તો આગળ વાત કરીશું, ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા કગવાડ અને ખોડલધામ ખાતે ધ્વજારોહણ કાર્યક્રમ ટૂંક સમયમાં યોજાવાનો છે. તો આ કાર્યક્રમ માટે ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન અને Naresh Patel પહેલેથી જ પહોંચી રહ્યા હતા અને આ સાથે તમામ લોકો ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, કોંગ્રેસ પ્રભારી Mukul Wasnik, Lalit Vasoya, Paresh Dhanani, જેનીબેન ઠુમ્મર, Pal Ambaliya, અન્ય અનેક કોંગ્રેસ નેતાઓ પણ ખોડલધામ પહોંચી ગયા અને આ કાર્યક્રમ ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની અધ્યક્ષતામાં યોજાશે. ખોડલધામ ખાતે ધ્વજારોહણ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં કાર્યકરો અને સ્થાનિક જનતા પણ હાજર રહેશે તેવી શક્યતા છે. કોંગ્રેસ પક્ષ આ એક કાર્યક્રમ દ્વારા એકતા અને સંકલ્પનો સંદેશ આપવા માંગે છે.
નવા વર્ષે પવિત્ર ખોડલધામમાં મા ખોડલને ધ્વજારોહણ કરી અને ગુજરાતની સુખાકારી માટે, ગુજરાતમાં ખેડૂતો ઉપર અત્યારે જે આપતી વરસી રહી છે એમાંથી ખેડૂતોને હેમખેમ બચાવે એના માટે આશીર્વાદ માટે આજે મા ખોડલને ધ્વજારોહણ કરી અને આશીર્વાદ મેળવશું.
ખાસ કરીને કમોસમી વરસાદ છે, ખેડૂતોને ખૂબ માર પડી રહ્યા છે, આ બાબતે તમે શું કહેશો?
જે રીતે માત્ર આ અત્યારનો કમોસમી વરસાદ નહીં, ગયા વર્ષે જુલાઈ મહિનાની અંદર પડેલો વરસાદ, ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં પડેલો વરસાદ અને સરકારે બંને મહિનાઓનું 1769 કરોડનું પેકેજ જાહેર કર્યું, પણ એની સામે માત્ર સરકારે 500 કરોડ પણ ચૂકવા નથી. ગયા વર્ષના ઓક્ટોબર મહિનાનો જે કમોસમી વરસાદ છે તો એનું પેકેજ સરકારે આ ઓગસ્ટ મહિનાની અંદર જાહેરાત કર્યું ને આજની તારીખમાં ઓક્ટોબર મહિનો વરસ ફરીને પાછો આવી ગયો. આજે એ પેકેજનો એક રૂપિયો ખેડૂતોને મળ્યો નથી. ને બીજી બાજુ અત્યારે સતત કમોસમી વરસાદ વરસે છે ત્યારે સરકારશ્રી પાસે એક જ માંગ છે.
સમગ્ર ગુજરાતની અંદર અમારા પ્રદેશ પ્રમુખ શ્રી, પ્રભારી શ્રી અને સૌ આગેવાનો વન ડે વન ડિસ્ટ્રિક્ટ કાર્યક્રમના અનુસંધાને રાજકોટ જિલ્લામાં આજે પધાર્યા છે. ત્યારે કાગવડ ખોડલધામ ખાતે માતાજીની પૂજા અર્ચના કરી, ધજા ચડાવી અને અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ, અમારા પ્રભારી શ્રી મુકુલ વાસનિકજી, અમારા વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી, સૌ આગેવાનો અહીં ઉપસ્થિત છે. માતાજીની પૂજા અર્ચના કર્યા પછી સમગ્ર સૌરાષ્ટ્રની અંદર ખેડૂતો માટે, ગામડાઓ માટે, ગરીબો માટે કોંગ્રેસ પાર્ટી તાકાતથી એમના પ્રશ્નો ઉઠાવી એમને ન્યાય મળે એટલા માટે આંદોલનના કાર્યક્રમના અહીંથી શ્રી ગણેશ કરવાના છે.
નવા વર્ષની શુભલી પ્રભાત, કારતક મહિનાની છઠનો દિવસ છે અને આજે છઠ્ઠે માં કાગવડવાળી ખોડલના ચરણોમાં પ્રાર્થના કરી, પૂજા કરી અને સમગ્ર ગુજરાતના વંચિત, પીડિત લોકો એનો અવાજ બનવા માટે કોંગ્રેસ પક્ષ સંકલ્પ કરવા જઈ રહ્યો છે. સંપૂર્ણ વિશ્વાસ છે, કોંગ્રેસ પાર્ટીના અમારા પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાના નેતૃત્વ તળે, અમારા રાષ્ટ્રીય સંગઠન પ્રભારી રાજ્યસભા સાંસદ માનનીય મુકુલ વાસનિકજીની ઉપસ્થિતિમાં સમગ્ર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આગેવાનો માના ચરણે આવ્યા છે. નવા વર્ષે માના ચરણોમાં પૂજન કરશું, અર્ચન કરશું, વંદન કરશું અને મા ખોડલ ભવાની અમને સૌને પ્રજાની પીડાનો અવાજ બનવા માટે થઈને શક્તિ આપે એવી પ્રાર્થના કરશું.
અત્યારે કોર કમિટીની પણ અહીંયા બેઠક છે, શું બેઠક છે અને એમાં શું નક્કી થશે?
મારી જાણમાં નથી. અહીંયા માત્ર મા ખોડલની પૂજા અર્ચના અને વંદનનો કાર્યક્રમ છે, સંપૂર્ણ ધાર્મિક કાર્યક્રમ છે અને મા ખોડલમાં આસ્થા રાખનારા સમગ્ર ગુજરાતભરના આગેવાન કાર્યકર્તાઓ માના ખોળે શીશ ઝુકાવે.
તો આગળ વાત કરીશું ગીર સોમનાથની અંદર જિલ્લામાં છેલ્લા 3